મતદાન જાગૃતિ માટે ભરૂચની નારાયણ વિદ્યાલય સ્કૂલમાં વિશાળ રંગોળીનું આયોજન કરવામાં આવ્યું. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં વધુ મતદાન થાય તે હેતુસર મતદાન જાગૃતિ અન્વયે તારીખ ત્રણ પાંચ બે હજાર ચોવીસના રોજ નારાયણ વિદ્યાલય સ્કૂલ ભરૂચ શહેર ખાતે મહારંગોળી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પાંત્રીસ બાય પાંત્રીસના ચોરસમાં વિશાળ રંગોળીનું આયોજન કરવામાં આવ્યું હતું. કુલ બાર કલાક જેટલો સમય આ રંગોળી તૈયાર કરવામાં લાગ્યો હતો, જેમાં પચાસ શિક્ષકો અને ત્રીસ જેટલી બાળાઓની મદદથી આ રંગોળીનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં બસો કિલો રંગનો વપરાશ કરવામાં આવ્યો છે તેમ રંગોળી તૈયાર કરનાર શિક્ષક શ્રી અરવિંદભાઈ પરમારે જણાવ્યું કે આ રંગોળીને નિહાળવા માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી તુષાર સુમેરા, સીડીએમ મનીષા મનાની, જિલ્લા શિક્ષણ અધિકારી તેમજ નારાયણ વિદ્યાલય સ્કૂલના આચાર્ય, શિક્ષકગણ અને વિદ્યાર્થીગણ હાજર રહ્યા હતા. જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા આ વિશાળ રંગોળીના નિર્માણ કરનાર સૌને અભિનંદન પાઠવ્યા હતા અને સૌ મતદારોને ચૂંટણીના પર્વમાં મતદાન અવશ્ય કરવા અપીલ કરી હતી.
આપ જાણો છો તે રીતે મતદાર જાગૃતિના ભાગરૂપે જે સ્વીપ કાર્યક્રમ થાય છે, તેમાં ભરૂચ જિલ્લામાં વિવિધ કાર્યક્રમો અલગ અલગ પ્રકારના થઈ રહ્યા છે. અલગ અલગ વિસ્તારમાં અમે જઈ રહ્યા છીએ અને લોકોને મતદાન કરવા માટે અમે અપીલ કરી રહ્યા છીએ. આપણા બે હજાર બાવીસમાં ગણીએ તો સડસઠ ટકા જેવું આપણું મતદાન હતું. અમારો એવો ટાર્ગેટ છે કે આ વખતે પણ બહુ સારા વધારે મતદાન સુધી આપણે લઈ જઈએ. અને આજે જે નારાયણ વિદ્યાલયમાં જે રંગોળી થકી થયું છે, આ આ સ્વીપની કાર્યવાહી, એમાં આપ જુઓ તો એક સુંદર રંગોળી જે અહીંયાના વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રોએ કરી અને નાગરિકોમાં એક મેસેજ, સુંદર મત આપવાનો પોતાના અધિકારનો મેસેજ જાય એવો પ્રયત્ન કર્યો છે. હું આ ટીમને અભિનંદન વ્યક્ત કરું છું અને સાથે હું આપને પણ વિનંતી કરું છું, આપને અપીલ કરું છું કે આપણા તમામ નાગરિકો મતદાનની પોતાની પવિત્ર ફરજ ને નિભાવે અને મતદાન કરે એવું સુંદર વાતાવરણ. હવે છેલ્લા આપણે ચાર પાંચ દિવસ છે કે જ્યાં લોકોને કન્વિન્સ કરવાના છે, અપીલ કરવાની છે અને આપણે હાઈએસ્ટ ટર્નઆઉટ સુધી જવાનું છે. Thank you.
હું અરવિંદ પરમાર. નારાયણ વિદ્યાલયમાં ચૂંટણી પર્વ નિમિત્તે વિશાળ રંગોળીનું આયોજન કરવામાં આવેલું. પાંત્રીસ બાય પાંત્રીસની રંગોળી કરવામાં આવી હતી અને એને ડિઝાઇન દોરીને રંગ પૂરવામાં કુલ બાર કલાક જેવા થયા છે. અમારા પૂર્વ પ્રાથમિક અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના પંદર શિક્ષકો અને અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના લગભગ ત્રીસ બાળકોએ ત્રીસ બાળાઓએ આ રંગોળી બનાવી છે. એમાં લગભગ બસો કિલો કલર વપરાયો છે. અસ્તુ, સૌને મારી ચૂંટણી પર્વ નિમિત્તે મતદાન કરવા અપીલ છે.